બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજના ભાવનગર જિલ્લાના નવનિર્મિત ભાજપ કાર્યાલય ભાવ કમલમના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત દેશના યશસ્વી કેન્દ્રીય અને ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, એવા જ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણિયા, એવા જ આ જ જિલ્લાનું ગૌરવ રાજ્ય સરકારના કૃષિ સહકાર મંત્રી શ્રી જીતુભાઈ, આ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ, શ્રી રત્નાકરજી, એવી જ રીતે આ જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહજી, શહેરના અધ્યક્ષ શ્રી કુમારભાઈ, સદ્દય મંચ તમામ સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાથે સાથે મંચ ઉપર ઉપસ્થિત સૌ સાધુ સંતો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, બિહારની અંદર જે રીતે આપણને ભવ્ય જીત મળી છે અને ભવ્ય જીત બાદ આજે એની સરસ શપથવિધિ સમારંભ હતો, ત્યાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબથી લઈ આખી કેન્દ્રની ટીમ, અમિતભાઈ શાહ સાહેબથી બધા જ લોકો ત્યાં સરકાર રચ્યા બાદ આપણી વચ્ચે મિત્રો આવ્યા છે. જ્યારે અહીંયા ભાવનગરમાં હું આવ્યો એટલે માં ખોડિયારના ચરણોમાં વંદન કરી અને આપણા સૌની વચ્ચે આવવાનું મિત્રો થયું છે. સરદાર સાહેબને સામેથી પત્ર લખી અને આખા દેશમાં જે પાંચસો બાસઠ રજવાડા એક થયા, ભારતમાં વિલીનીકરણ થયું, એવા ભાવનગરના બાપુ તેવા કૃષ્ણકુમારજીના આ ધરતીને એમના કાર્યોને મિત્રો આ યાદ કરવાનો અવસર છે. અને સમગ્ર ભારત વર્ષ કૃષ્ણકુમારજી બાપુને હર હંમેશ એક આ પોતાની વાત માટે જ્યારે યાદ કરશે. મિત્રો, આપણે નસીબદાર છીએ કે આજે એક એવું વ્યક્તિત્વ આપણી વચ્ચે છે, જ્યારે તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે દુનિયાની સૌથી મોટી પાર્ટી બનવાનો શ્રેય એ ભારતીય જનતા પાર્ટીને મળ્યો હતો. અને આપણને સૌને ગૌરવ થાય કે આપણે એવી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ કે દુનિયાની સૌથી મોટી પાર્ટી હોય, જેના ચૌદ કરોડ કરતા વધારે સભ્યો બન્યા હોય. અને એ વખતે એ વખતના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આજના ગૃહમંત્રી, સહકારતા મંત્રી એ વખતે સંકલ્પ કર્યો હતો કે દેશના તમામે તમામ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે, સંગઠનની રચના માટે એ દેશના તમામે તમામ જિલ્લાની અંદર જે આજે ભાવનગર ખાતે કાર્યાલયનું ઓપનિંગ કર્યું આપણે, તેવા જ કાર્યાલય દેશના તમામ જિલ્લામાં હોવા જોઈએ એવો જે એમણે પ્રતિજ્ઞા લીધી હતી. અને આખા જ દેશમાં અને આજે ગુજરાતની અંદર પણ મોટા ભાગના તમામે તમામ જિલ્લામાં કાર્યાલયો બની રહ્યા છે. આજે ભાવનગરમાં અમિતભાઈ શાહ સાહેબના હસ્તે લોકાર્પણ થવાનું છે, તેવી જ રીતે કાલે મોરબી ખાતે મિત્રો થવાનું છે. આ ખૂબ ઐતિહાસિક ઘટના છે. ભાવનગરના વાસીઓ એ ખૂબ નસીબદાર છે કાર્યકર્તા મિત્રો. છ એપ્રિલ ઓગણીસો એંસી જ્યારે ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી લઈને જે એક વટવૃક્ષ બન્યું છે, આ વટવૃક્ષના મિત્રો આપણે સૌ આ ભાગીદાર છીએ. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે આ કાર્યાલય એટલે એક મંદિર છે. અહીંથી જ એ પ્રજાના સેવાકીય કાર્યો કરવા માટે એ કાર્યકર્તાનું ઘડતર થતું હોય, કાર્યકર્તા માટે ચિંતન થતું હોય કે જે તે ભારતીય જનતા પાર્ટીની સરકાર, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે અમિતભાઈ સાહેબ એ પ્રજાલક્ષી યોજનાઓ બહાર કરે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે પ્રજાલક્ષી યોજનાઓ હોય એ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ કરતા હોય, તો મારી સામે બેઠેલો એક અંતનો છેવાડાનો કાર્યકર્તા એ ગામડાઓ સુધી પહોંચી અને પ્રજાની સેવામાં જોડાય, એનું નામ છે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું લક્ષ્ય કે પાર્ટીનું લક્ષ્ય માત્ર સત્તા માટે નહીં, પણ સંગઠન થકી એ સતત છેવાડાના માનવીની ચિંતા કરવી, એ બૂથ સ્તરનો કાર્યકર્તા હોય કે રાષ્ટ્રીય લેવલનો કાર્યકર્તા હોય. મને મિત્રો આજે આનંદ છે કે જે રીતે ખૂબ મોટી સંખ્યામાં આપ બધા અહીંયા પધાર્યા છો, ફરીથી પુનઃ આપ સૌ કાર્યકર્તા મિત્રોનો આભાર માની મારી વાતને વિરમું છું. ભારત માતા કે જય, વંદે માતરમ.